ધણી નહીં, એક ગોમના પાડાનું, એક શંકર ગાયના આખલાનું નહીં, કે કૈલા ડોહોનું. આ તો કાઠા થઈને એ કેનાલમાં જઈ જઈને જોઈ જોઈને પાછા આવશે, નાઈ જો પડશું નહીં મરી જઈએ તો. જીવવા તો માગતા જ નહીં. હું અહીંયા ભેગો નહીં, મારી ઉંમર એટલી બધી નહીં. આ તમે જુઓ મારા માથામાં એક વાળ છે, હાઈવે જેવું નહીં કહી નાખ્યું. ઓ હું નોકરી કરતો ત્યારે કેટલું બધું આમ સફારી બફારી પહેરીને નીકળું એટલે આમ કે સાહેબ આવો, સાહેબ આવો, સાહેબ આવો. આ માટીવાળાને ખબર છે બધા, ડાબલાવાળાને ખબર છે. હું નોકરી કરતો મારે તો ઘણા એ બધા આવેલા છે, એના ઓડાવાળા બધા. એટલે પણ સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટ્યો એહી ધનુષ નહીં. એટલે સમય ભગવાને તમને આપ્યો હોય ને તારે ધર્મ પુણ્ય દાનમાં ભાઈઓ બહેનો દીકરીઓ તમે કોઈ કદી ખોમી મેલશો નહીં. એ તમારી સાથે આવશે, બાકી સાથે બીજું કોઈ આવવાનું નથી. જીવનમાં જવાની બધાને આવે છે, પણ જાય છે ને તાણે હાથ તાળી આલીને જાય છે. અત્યારે ઘૈડા જે બેસી રહ્યા છે ને ખાટલામાં તૂટેલી ઢોલડીઓમાં, એને પૂછો કે જવાનીની કિંમત કેટલી હતી. પણ હવે વસ્તુ જતી રહી હાથમાંથી. હા કર આવી પણ દોત તો એકે સાની ભેટો તોડી નાખે એવું કરીને મેલ્યું. એટલે એ વખત પછી આવે તો એ નકામી છે. અને એટલા માટે આપણા સંતોએ પણ કહ્યું છે, ભગવાને ગીતાજીમાં કહ્યું છે, અને આપણા બધાને ખબર છે, આપણા બધાને ખબર છે. જુઓ આ જગત કેટલી સ્વાર્થી છે ને કહું, તમારે કોકને વિવાહ હોય ને વિવાહ તો પેલા અજવાળાવાળા આવો, વગાડવાવાળા આવો, નાચવાવાળા આવો, અને હવની ચેરી બાપડો ઘોડા ઉપર બેસીને વર આવે, બધા મારી હોય. અને કોક મરી જાય એટલે એને મોરી કરે કરું છે નહીં કરતા. એટલે એવું બદલાણું છે ને તે કશું જડાયું જ નહીં. આ જે ભાગડીવાળા આવ્યા છે ને બાપા, એને તમે પૂછો, પેલા જયારે જમવા બેસતા એટલે પિત્તળની થાળીઓ હતી આપણી વખત, બહી ત્રણની થાળીઓ મેલી હોય અને જવન મજબૂત મોણો હોય ને પીરહવા ઊભો થાય સાહેબ. કડાયાવાળા શીરા ભરી ભરીને આવે તે પીરહવાળા ના પીરહવાળો ત્રણની થાળીઓમાં શીરો પીરહ તાણો ઊભો થાય. આ બધા ડોહા છે ને એ બધાને જોયેલું. અને મર્દ માણસ પીરહવા ઊભો થાય, ગમે તે લેલ્યું ટપુર્યું ના ચાલે એમાં.
ભગવાને દયા કરીને માતાજી ખૂબ કૃપા કરી. અત્યારે ભગવાન રાજી થયા. તમે જુઓ, અત્યારે સમય બદલાણો. એ પીરહવાવાળા એક જગ્યાએ ઊભા થઈ અને ખાવાવાળા અડીઓ કરે. જો કોઈ દશા આવી. 3 કરોડની ગાડી લઈને આવ્યો હોય તો કે ડેડ હાલજી, ભાત હાલજી. પેલા આપણે ખાવાવાળા શાંતિ આરામથી ખાતા હતા ને હવે ખાવાવાળા ફરવા થયું, ફરવા માંડ્યા. જુઓ ને, બદલાણામાં તો કોઈ પાર મેલો નહીં. ઘણું નહીં જોવાય એવું જોવું પડે. શું કરીએ તાર ગાડી લઈને તો જ આવું રોડ ઉપરથી. પણ હવે સમય એવો આવ્યો છે એટલે હું તો ખાસ એટલું જ કહેવા આવ્યો છું. સમય ખૂબ આગળ વધી રહ્યો છે. હમણાં બંધારણો ચારે બાજુ થઈ ગયા છે સમાજ માટે. હમણાં 2થી 2.5 લાખ માણસો ભેગા થયા ત્યાં થળી, ત્યારે પણ હું હતો. અહીંયા બધી જગ્યાએ હું હોય છું. કોણ બંધારણ તમારા સુધી આવે એટલે તમે બધા અમલમાં મેલજો, ચુસ્તપણે અમલમાં મેલજો. કોકને થોડું ઘણું કાઠું પડે તો હો પડતું, કશો વાંધો નહીં, પણ એક વખત નીકળી જાય તો સમાજ બેઠો થઈ જાય. જમીન આગી પાછી નહીં કરવી પડે, દાગીના આગા પાછા નહીં કરવું પડે. અને ગરીબનો છોકરો અને પૈસાદારનો છોકરો એક જ મંડપ એક એકથી એક જેવું પણ છે, કોઈને એનું મોટું લાગશે નહીં. એટલે સમાજના બંધારણમાં હું તો સૌને વિનંતી કરું છું, વિનંતી. હું તો આ કામ કરતો જ આવ્યો છું ઠેઠથી, છતાં પણ હવે બધું ઉભરાણું છે એટલે મારી 40 વર્ષની મજૂરી પાછી છે.